Banaskantha જિલ્લાના થરાદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયા થરાદ ખાતે આવ્યા હતા. જોકે થરાદના બુઢનપુર ગામમાં થરાદ હિન્દુ પરિષદ પ્રમુખ અતીત ગુલાબગીરીના નિવાસસ્થાન ખાતે મુલાકાત લીધી હતી. તેમજ સંગઠનને અનુલક્ષીને કાર્ય વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ હિન્દુ હેલ્પલાઇન સેવા વિશે પણ વાત કરવામાં આવી હતી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા દેશવ્યાપી કરોડો હિન્દુની સેવા માટે અનેક યોજનાઓ શરૂ કરી રહી છે, ચાલી રહી છે. એમાંની એક યોજના છે કે દેશમાં કોઈ પણ જગ્યાએ તમે જાઓ, ધંધા માટે, વ્યક્તિગત કામ માટે, ફરવા માટે કે તીર્થયાત્રા માટે, તો તમારા ગામમાં તમને ઓળખે, હરિદ્વારમાં કોણ ઓળખે, કાશીમાં કોણ ઓળખે, શિમલામાં કોણ ઓળખે, પરંતુ ત્યાં જઈને તમે ફોન કરો તો ત્યાંનો સ્થાનિક હિન્દુ તમને મદદ કરવા આવશે. આ વ્યવસ્થાનું નામ હિન્દુ હેલ્પલાઇન છે. આ વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના માર્ગદર્શનમાં ચાલે છે. મદદ માટે ફોન કરો જીરો બે જીરો છ છ આઠ જીરો ત્રણ ત્રણ જીરો જીરો. ફોન કર્યા વગર પણ મદદ કરનારા સાથે વાત કરી લેવી હોય તો પ્લે સ્ટોરમાં જઈને અંગ્રેજીમાં હિન્દુ હેલ્પલાઇન ટાઈપ કરો, મોબાઈલ એપ મળશે. એમાં તમે કયા શહેરમાં શું મદદ જોઈએ નાખો તો મદદ કરનારનું નામ ને મોબાઈલ દેખાશે. એ મોબાઈલનું બટન દબાવો એટલે મદદ કરનારા સાથે તરત અને સીધી વાત થઈ જશે.